નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રેશન કાર્ડ ધારકો માટે બિગ અપડેટ આવી છે અને ઈ શ્રમ કાર્ડ ધરાવે છે તો તેમની માટે પણ બિગ અપડેટ આવી છે. તો હવે રેશન કાર્ડના જે ડેટા છે તે e Shram card e Shram card સાથે મેચ કરવામાં આવી રહ્યા છે. તો તેના આધારે જે દર મહિને એમએસએસ કાર્ડ ધારકોને જે રેશન કાર્ડમાં અનાજ મળે છે, તો હવે તેના આધારે ઈ શ્રમ કાર્ડ જેની પાસે હશે તો તેમના ડેટા પણ રેશન કાર્ડ સાથે મેચ થઈ ગયા છે, તો તેમને પણ દર મહિને અનાજ આપવામાં આવશે. જો તમારી પાસે પણ ઈ શ્રમ કાર્ડ હોય અને તમે પણ અનાજ લેવા માંગતા હોય તો તમારે કેવી રીતે અરજી કરવી અને શું શું ડોક્યુમેન્ટ તેની સાથે જોડવા, તો તેની આપણે વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વીડિયો તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. તો હવે રેશન કાર્ડ સાથે ઈ ઈ શ્રમ કાર્ડના ડેટા મેચ કરવામાં આવશે. તો દેશમાં રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે. હવે કેન્દ્ર સરકાર અઠ્યાવીસ કરોડ જેટલા જે ઈ શ્રમ કાર્ડ ધરાવતા લોકોને લાભ આપવા જઈ રહી છે. તો આ યોજના અંતર્ગત દેશના તમામ રેશન કાર્ડ ધારકોને ડેટા ઈ શ્રમ કાર્ડ સાથે ધરાવતા લાભાર્થીઓને ડેટા સાથે મેચ કરવામાં આવી રહ્યા છે. અને સરકારનો મુખ્ય હેતુ એ રહેલો છે કે એનએમએસ હેઠળ જે પરિવારને ફરી અનાજ મળે છે, તો હવે એ લાભ ઈ શ્રમ કાર્ડ ધરાવતા લાભાર્થીને પણ આપવામાં આવે છે. તો અરજી કોણ અને કેવી રીતે કરી શકે તેની માહિતી આપણે ફટાફટ જાણી લઈએ. તો આ યોજના અંતર્ગત અંતર્ગત જે વ્યક્તિ કે પરિવાર કોઈપણ વ્યક્તિ ઈ શ્રમ કાર્ડ ધરાવે છે અને ફ્રીમાં અનાજ ન મળતું હોય અને ફ્રીમાં અનાજનો લાભ લેવા માગે છે, તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે નજીકની જે મામલતદાર કચેરી અથવા તો જે તાલુકા વિકાસ અધિકારીની કચેરી છે ત્યાં તમારે સંપર્ક કરવાનો રહેશે અથવા તો ત્યાં તમારે જવાનું રહેશે. યોજનાનું ફોર્મ તમને કચેરીમાંથી જ મળી રહેશે. કયા કયા પુરાવા જોઈએ તેની પણ માહિતી ફટાફટ જાણી લઈએ. તો તમારે આવકનો દાખલો જોડવાનો રહેશે. શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરી શ્રી અને ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા વિકાસ અધિકારીનો તમારે આવકનો દાખલો કઢાવી લેવાનો રહેશે. ત્યારબાદ તમારે રેશન કાર્ડની ઝેરોક્ષ જોશે. ત્યારબાદ તમારા તમામ સભ્યોના આધાર કાર્ડની એક એક ઝેરોક્ષ તમારે સાથે રાખવાની રહેશે. ત્યારબાદ રેશન કાર્ડમાં નામ હોય તેવા એક સભ્યની બેંક પાસબુકની ઝેરોક્ષ પણ તમારે સાથે રાખવી પડશે. ત્યારબાદ તમારી પાસે લાઇટ બિલ હોય તો લાઇટ બિલની ઝેરોક્ષ અને તમારું જે મકાનની જે ભાડા ખાતાની જે પહોંચ હોય તે પણ તમારી સાથે રાખવી પડશે. અને પોતાના કે પિતાના નામે જો જમીન હોય તો આઠ અને તેમની નકલ પણ તમારે કઢાવી લેવાની છે અને ત્યારબાદ તે તમારે અરજી ફોર્મ સાથે તમારે જોડવાની છે. જમીન ધરાવતા ન હોય તો તમારે રેવન્યુ તલાટી મંત્રીશ્રીનો તમારે દાખલો કઢાવી લેવાનો રહેશે. ત્યારબાદ તમારે છેલ્લો પુરાવો ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ તમારે સાથે રાખવી પડશે. તો તમારે આઠ જરૂરી પુરાવા લઈ અને ફોર્મ સાથે તમારે જોડવાના રહેશે. તો હવે જે પરિપત્ર જાહેર કર્યો છે તો આપણે પરિપત્રના આધારે પણ માહિતી ફટાફટ જાણી લઈએ. પરિપત્રમાં જાણવા મળે છે કે મજૂરો રેશન કાર્ડ માટે જે પીબીએ પીઆઈબી દિલ્હી દ્વારા સાત ઓગસ્ટ બે હજાર ત્રેવીસના સાંજે સાતને ત્રેપન પર પોસ્ટ કરવામાં આવ્યું હતું. શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા ડિપાર્ટમેન્ટ અને of Food and and Public Distribution D F P D પાસે ઉપલબ્ધ રેશન કાર્ડ ડેટા જે National Food Security Act N F S A સાથે ઈ શ્રમ કાર્ડના લાભાર્થીઓના ડેટા મેચિંગનું કામ હાથ ધર્યું છે. તો તમારા જે એનએફએસના જે તમારી પાસે રેશન કાર્ડ છે તો તેમના ડેટા ઈ શ્રમ કાર્ડ સાથે તમારે મેચિંગ કરવા પડશે. બે ડેટા સેટના મેચિંગ પર એવું જોવામાં આવ્યું છે કે જે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધીમાં કુલ અઠ્યાવીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ ઈ શ્રમ કાર્ડ રજિસ્ટ્રેશનમાંથી લગભગ વીસ પોઈન્ટ ત્રેસઠ કરોડના જે ઈ શ્રમ કાર્ડના રજિસ્ટ્રેશન કરેલા છે તેના બે ડેટાબેઝ નોંધાયેલા છે અને ફક્ત સાત પોઈન્ટ છન્નું કરોડ ઈ શ્રમ કાર્ડના જે ડેટા છે એનએસએસ ડેટા જે તેમને નોંધાયેલા નથી. ત્યારબાદ માનનીય સુપ્રીમ કોર્ટે વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ આદેશ દ્વારા સંબંધિત રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને ઈ શ્રમ પોર્ટલ પર બાકી રહેલા જે રહી ગયેલા જે નોંધણીકર્તાઓ છે તેમને રેશન કાર્ડ જારી કરવાના કવાયત હાથ ધરવા માટે ત્રણ મહિનાનો સમય પણ આપ્યો હતો. શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા શેરિંગ અને પોર્ટલ ડીએસપી અને અથવા તો એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ફે ઇન્ટરફેસ એપીઆઈ દ્વારા તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના શ્રમ વિભાગો સાથે ઈ શ્રમ ડેટા શેર કરી રહ્યું છે. અને વધુમાં મંત્રાલય તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને વિવિધ કલ્યાણ યોજનાઓના લાભ રેશન કાર્ડ સહિત લક્ષિત રીતે બાકી રહેલા જે ઈ શ્રમ રજિસ્ટ્રેશન આપવાની વિનંતી કરી છે અને તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના ડેટા શેરિંગ પોર્ટલ પર ચડી ગયા છે અને તેને ઈ શ્રમ ડેટા બેઝને એક્સચેન્જ પ્રદાન કરવામાં આવ્યું છે. તો સરકારનો આ એક પરિપત્ર બહાર પડ્યો છે. તો જેમના એનએફએસ કાર્ડ છે તો તેમને એનએફએસના કાર્ડને જે ઈ શ્રમ કાર્ડ છે તેની સાથે મેચ કરવામાં આવી રહ્યા છે અને તેમના મેચને આધારે એવું જણાવવામાં આવી રહ્યું છે કે એનએફએસને આધારે હવે જે ઈ શ્રમ કાર્ડ ધરાવશે તેમને પણ દર મહિને અનાજ આપવામાં આવશે. તે રીતનો આ ઠરાવ કરતો પત્ર તમને જાહેર પત્ર તમને જોવા મળી રહ્યો છે. તો આ રીતે પરિપત્ર પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વીડિયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, તબ તક કે દોસ્તો બાય બાય.